નારાયણ ગરુડે ચડીને આવ્યા છે, પીળું પીતાંબર પહેર્યું છે અને જાંબલી કલરનો આમ સાફો રાખ્યો છે, એક ખેસ નાખ્યો છે, માથે મોર મુકુટ ધારણ કર્યું છે, પોતે હાથમાં ચક્ર લીધું છે અને ભગવાન ગરુડના આસન પર બિરાજમાન થઈને આવ્યા છે. અને ચક્રને જેમ છોડ્યું છે, આ જ્યાં હાથી લાંબો થઈને સૂંઢથી એક કમળ લીધું છે અને કમળ લઈને એને ગરુડે જ્યાં ભગવાન લાંબા થઈ રહ્યા છે એક હાથે વાંકા વળીને આમ જ્યાં હાથીને બચાવવા માટે જઈ રહ્યા છે ત્યાં હાથીએ સૂંઢથી એક કમળ ઉઠાવ્યું છે, કમળ લઈને ભગવાનના ચરણોમાં અર્પણ કરી લીધું છે. આંખ બંધ કરીને આપણે પણ એવું વિચાર કરીએ, આજે જગન્નાથની ધરતી ઉપર તમે ને હું એક કમળ ભગવાનના ચરણોમાં આપણા આત્મારૂપી અર્પણ કરી રહ્યા છે કે જગન્નાથ, મારા આત્મારૂપી આ કમળનું ભગવાન તમે સ્વીકાર કરજો. હા, આ કદાચ થોડુંક મેલું હોય, થોડીક ધૂળ ચડી હોય, થોડોક કાદવ લાગ્યો હોય ને પ્રભુ, એને શુદ્ધ કરીને તારા ચરણોમાં સ્વીકાર કરી લેજે મારા વાલા. જેમ ગજેન્દ્રનો સ્વીકાર કર્યો ને એમ મારો પણ સ્વીકાર કરજે, એવું આ જગન્નાથના ચરણોમાં અરજી મૂકીએ આપણી. અહીંયા ભગવાને જ્યાં એક તરફ પોતાના આ કમળને સ્વીકાર કર્યો છે, ત્યાં બીજી તરફ આ હાથીના પગમાં જે મગર છે અને મગરે હાથીના પગને પકડ્યો છે પૂરી શક્તિથી, એના ગળાને ચક્ર દ્વારા સુદર્શન ચક્રથી છેદન કરી નાખ્યું.